સુરત શહેરની અઠવા લાઇન્સ પોલીસે એમેઝોન કુરિયરના પાર્સલમાંથી મોબાઈલ ફોન અને ટેબ્લેટની ચોરીના એક ગુનાનો ભેદ ઉકેલ્યો છે. પોલીસે આ ગુનામાં સંડોવાયેલા ચાર આરોપીની ધરપકડ કરીને તેમની પાસેથી કુલ 2,32,000ની કિંમતના 11 મોબાઈલ ફોન, ટેબ્લેટ્સ અને એક ટેમ્પો સહિત કુલ 2,92,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ ચોરીમાં કુરિયર કંપનીના જ ત્રણ ડિલિવરી બોય સંડોવાયેલા હોવાનું બહાર આવ્યું છે. સુરતના જાણીતા ઉદ્યોગપતિ પિયુષ ભુરાભાઈ દેસાઈએ રાજ્યના 7500 ગણોત ખેડૂતોને રૂપિયા 7500ની સહાય કરવાની જાહેરાત કરી છે. સરકારે ખેડૂતો માટે રાહત પેકેજ જાહેર કર્યું છે, પણ જેઓ અન્યની જમીન ભાગથી વાવે છે તેવા 7500 ખેડૂતને સહાય આપવા સુરતના ઉદ્યોગપતિએ જાહેરાત કરી છે. ઉદ્યોગપતિ પિયુષ દેસાઈએ સુરતમાં દીકરીઓના શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે હીરાબાનું ખમકાર અભિયાન શરૂ કર્યું છે, જે હવે લોક અભિયાનનું સ્વરૂપ ધારણ કરી રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે શરૂ કરવામાં આવેલી આ પહેલ અંતર્ગત આજ દિન સુધી 551 દીકરીને શિક્ષણ સહાય આપવામાં આવી હતી. આજરોજ વધુ 551 દીકરીને સહાય અર્પણ કરતા કુલ લાભાર્થીની સંખ્યા 1102 સુધી પહોંચી ગઈ છે. સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં ખ્રિસ્તી મિશનરીઓ દ્વારા ધર્મ પરિવર્તન કરવામાં આવતું હોવાના હિન્દુ સંગઠને આક્ષેપ સાથે હોબાળો કરવામાં આવ્યો હતો. રાજમહેલ મોલમાં છેલ્લા ઘણા મહિનાઓથી ગુપ્ત રીતે ધર્મ પરિવર્તન કરવામાં આવતું હોવાને લઈને હિન્દુ સંગઠનના કાર્યકરોએ પર્દાફાશ કર્યો છે. મોટી સંખ્યામાં લોકો એકઠા થઈને જય શ્રીરામના નારા લગાવ્યા હતા. આ અંગેની જાણ થતાં જ ધારાસભ્ય પણ દોડી આવ્યા હતા. પોલીસે ચાર લોકોને પોલીસ સ્ટેશન લઈ ગઈ. હાલમાં મામલો માફીનામા સાથે સમાપ્ત કરવામાં આવ્યો હોવાની વિગતો સામે આવી છે. સુરતના રાંદેર ગોરાટ પર આવેલા જૈનબ બંગલામાં શનિવારે મોડી રાત્રે અચાનક આગ ફાટી નીકળતા અફરાતફરી મચી ગઈ હતી. સદનસીબે ફાયર વિભાગની તત્કાલિક કામગીરીને પગલે ગણતરીના સમયમાં જ આગ પર કાબૂ મેળવી લેવાયો હતો, જેના કારણે મોટી જાનહાનિ ટળી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર રાંદેર ગોરાટ રોડ પર દિવાળી બાગ પાછળ આવેલા જૈનબ બંગલામાં યુનિસભાઈના મકાનના બીજા માળે આવેલા બેડરૂમમાં શનિવારે મોડી રાત્રે આગની ઘટના બનવા પામી હતી. આગના કારણે ધુમાડાના ગોટે ગોટા નીકળતા આસપાસના લોકો મોટી સંખ્યામાં એકઠા થયા હતા. સુરત શહેરના મહિધરપુરા વિસ્તારમાં આવેલા રેલવે સ્ટેશન નજીકના બે ગેસ્ટ હાઉસમાં ચાલી રહેલા દેહ વ્યાપારના ધંધા પર એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટ દ્વારા મોટા દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરોડામાં બે બાંગ્લાદેશી સહિત કુલ પાંચ મહિલાઓને મુક્ત કરવામાં આવી છે. પોલીસે બે સંચાલકો અને ત્રણ ગ્રાહકોની ધરપકડ કરી છે, જ્યારે અન્ય ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરીને તેમની શોધખોળ હાથ ધરી છે.